ગુજરાત રાજ્ય નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકના બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના દેરાળા ગામે દેરાળા ચેકડેમ નંબર 2 અને 3, મેઘવાડિયા ગામે ચેકડેમ નંબર 2 અને રામપરા ગામે પ્રોટેક્શન વોલના રૂપિયા 3.52 કરોડના કામોનું લોકાર્પણ જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. શ્રી દ્વારા રૂપિયા 1.25 કરોડની રકમે રામપરા ગામ ખાતે પ્રોટેક્શન વોલનું કન્સ્ટ્રક્શન, રૂપિયા 0.85 કરોડના ખર્ચે દેરાળા 2 ચેકડેમ, રૂપિયા 0.58 કરોડના ખર્ચે દેરાળા 3 ચેકડેમ, મેઘવડિયા ખાતે 0.84 કરોડના ખર્ચે 2 ચેકડેમ સહિત કુલ રૂપિયા 3.52 કરોડના કાર્યોનું લોકાર્પણ કરાયું હતું.
સાહેબ, આજે દેરાળા ગામે ચેકડેમનું લોકાર્પણ, શું કહેશો? આ ચેકડેમથી કેટલો ફાયદો, આ યોજનાનું કારણ?
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના દેરાળા ગામ અને મેઘવડિયા ગામ, આ બંને ગામે ચેકડેમો તૈયાર થતાની સાથે એના લોકાર્પણ માટેના આજનો આ દેરાળા ખાતે તો કાર્યક્રમ હતો. દેરાળા ખાતે 3 ચેકડેમો મંજૂર કર્યા હતા, લગભગ 1.75 કરોડના ખર્ચે. 2 પૂર્ણ થયા છે, એકનું કામ પ્રગતિમાં છે. એના લોકાર્પણ સાથે મેઘવડિયા ગામની અંદર જે કેરી નદી ઉપરના લગભગ અમે 7 check dam, series of check dam બનાવવા જઈ રહ્યા છીએ. એમાંથી 2 ચેકડેમ પૂર્ણ થયા છે, બાકીના પણ આગામી દિવસમાં પૂર્ણ થાય એના માટેના વહીવટી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. દેરાળા ખાતે આ પૂર્ણ થતાં લગભગ આજુબાજુના દેરાળા ગામ સહિતના લગભગ 250 જેટલા ખેડૂતોને આસપાસ આ ચેકડેમ બનતા સીધો ફાયદો થાય છે. મેઘવડિયા ગામે એ ચેકડેમો પૂર્ણ થતાં એની આજુબાજુમાં પણ લગભગ નીચેના બધા ગામો ગણીએ તો 300ની આસપાસ એક બે ચેકડેમોમાં અને લગભગ બાકીના નીચેના ગામોના ખેડૂતો પર ખૂબ સારો સિંચાઈ માટેનો લાભ મળવાનો છે. આગામી દિવસમાં આ વિસ્તારના જે થોડો ભાગ જેની સૌની યોજનાનું પાણી મળતું નથી એવા લગભગ 20 ગામડાઓ છે કે જે લિંક ફોરમાંથી પાણી માંગણી થઈ રહી છે, એની સર્વેની કામગીરી કરાવી છે. એ શક્યતા તપાસી લઈએ, જો એ શક્ય હશે તો અમે બનાવશું. અને લગભગ 20 કે 22 ગામોના એમાં અમે આવરી લીધા છે. એટલે એ સૌની યોજનાની લિંક ફોરમાંથી આ એક પ્રશાખા એ અમે આગામી દિવસમાં બનાવવાના છીએ.